લાય નાથા દાદા, આ પેલા વસ્તુ તો લાવવાની બધી.
હા, એટલે વસ્તુ વસ્તુ બધી લાવ્યા છીએ અને મારી વાડી થોડી છે, હુકા બાપાની વાડી છે, ત્યાં આપણે આવ્યા છીએ ચા પીવા.
ઓય બાપા,
એટલે ડોહા તું કાકા બધું તૈયારી છે કે નહીં? દૂધ ને બૂધ ને બધું પાણી ને એવું દે ને.
પણ તમે તો એમને હું બેહી ગયા બધા.
તો બેહી ગયા. હું તો ખાલી સા આવડો હારી બનાવે એટલે એને લઈને આવ્યો હતો, બરોબર?
હા,
આ વસ્તુ તો લાય બધી.
લા ટપુડા તો વસ્તુ નથી લાવ્યો હજી.
એ હું કદાચ આપી જ છે વસ્તુ આમ પડી.
હા, અહીંયા અહીં જો ને પગમાં પડ્યું બધું.
અલા ઓય બાપા, એ મારો માના પાન નાખું છું હવે.
હું મારો માં અમને ખબર છે તને હારી સા બનાવતા આવડે.
માન બહુ કાંઈ સા બનાવતા આવડે એમાં.
હા, આ તો ઓલા ડોલીભાઈ ની કોને બનાવે ને?
હે
પણ સા પાછો એક હે
અરે મારી સા એટલે તમે એકવાર પીવો ને તો બાર બાર આવો તમે.
લે હાલ,
હે
બાર બાર આવે,
એ તો
એટલે બાર બાર આવે એટલે
આમ બહારથી આવે એમ.
હવે આનું સમજાય અડધું ઓછું અને આપણે વાતમાં એટલે આ ફૂંક મારી મારી ના ધોકો
ઓ બાપા,
અહીંયા ધુવાડો કરે, નકરો ધુવાડો આખ્યું બાળી.
ધુમાડો જ કરે એકલો.
એટલે ડોહા સમજાય ને આને કાક.
પણ કેટલો સમજાવો એને, હું સમજાવી સમજાવી થાક્યો.
બાબા સા એક નંબર બની ગયો.
હે
માણા એટલે એને જોરદાર કોઈ હા,
એ નાથા દાદા, આ દ્વારી મોરેશ કેમ લાવ્યા?
અને મોરે જોઈ કે નથી જોઈ?
તું સા વાળો છો ને પાછો,
એ હા દાદા, એક નંબરની ચા બનાવું તો.
તો તને મોરસમાં ન ખબર પડતી મોરસ કાળી આવે ક્યાંય?
એ હારું જો.
હું હારું લ્યો હારા મૂસડી.
એ નાથા દાદા,
લાયા
હા
એ આમાં સાની ભૂકી તો હે નહીં.
હે,
એ સાની ભૂકી.
એટલે ડોહા સાની ભૂખી છે ને એમાં એમ કે
પણ સાની ભૂકી આમાં ન હોય.
હવે એટલે આ તને હમણાં કાંઈક હા ભળી શું
લે
અલા સાની ભૂકી છે ને અમારે આયા વાડીમાં જ થાય, તો અમારે ઝાડવું છે સાનું.
હે
લે,
હારું તો આમ જો આપણે તાજા ઓલાની સા પીવું ને, પાંદડાની,
હા હા
હા, તાજમહેલ.
તાજમહેલ પાંદડાની સા પીવું મળે. વાહ હુકા બાબા, આ તો અમને ખબર જ નહોતી.
હે તો અમે કોઈ દી સા લાવતા જ નથી.
તો ગોવિંદા એક જણ સા પી ને આ જો કોટો ઉતરે નહીં મને એવું લાગે.
ફરીને આવવું પડે હો આપડે તો.
હા હા, લે લે મોકલ મોકલ તો પાંદડા તોડી આવે આવડા છોકરા.
એ ટપુડા, આ ગોયન બે છે ને, ઓલો આપણું ઝાડવું છે ને સાનું, ત્યાંથી પાંદડા તોડતા હો જા.
હા એ હારું.
અને પાછા ચાર પાંચ તોડજો, નકર ખોટો બગાડ થાય હો.
હા હા,
હે
હા હાલ ગોવિંદ.
તાજા તાજા પાંદડાની ચા.
ઓય બાબા,
મહેમાન ગતિ હોય તો હું થઈ ગયું, પણ જાને ને અરે
લા પણ
પાંદડો જોવા જ થાય કા કેવું પાંદડો છે ઈ?
તો ભલા મને તને આપણો પ્લાન ખબર ન હોય.
હા હા, ઓ આઈ. એટલે હવે કેટલું આગળ જવાનું ટપુડા?
એ આવી ગયું આયા તો ગોવિંદ.
ફેર ઊંડા વી જાય તો. હા, આ ઝાડવું છે ભાઈ.
આમ ના ના ગોવિંદ, આમાં છે ને મને ના ખબર હોય કયું ઝાડવું છે ઈ.
તો તારી કરતા દિવાળી વધારે મેં જોઈ છે, બરોબર?
अच्छा।
આ ઝાડવું લાગે છે મને, સા જેવું જો લાગે છે.
બાબા.
ગોવિંદ, આ અહીંયા હુકા દાદાની વાડી છે, હું એના ઓલો માણા, હું એનો છું. અહીંયા મને ખબર હોય તારી કરતા વધારે.
તો કે આનો ગોતો તો લઈ લે ને, તો તને ખબર હોય તો.
પણ ગોવિંદ, મને એટલી બધી ના ખબર અહીંયા કયું ઝાડવું છે ઈ તો.
મને તને કહું, હું કયું લઈ લે. આ લઈ લે, તો આ સા જેવું જ છે.
ગોવિંદ, ઈ નો હોય.
તો તું લઈ લે તારી હાથે, બરોબર?
મને છે ને આ ઝાડવું લાગે છે.
હાથે લઈ લે.
ઈ લઈ લેવે.
હા, તું જ લેવા આવતો, તને ખબર તો હોય ને.
જો ગોવિંદ, હવે આપણે પાંદડા તોડી લીધા છે.
હા. હા,
હવે આપણે હાલ જઈએ.
હાલ.
હાલ.
ઓ હા
લા નાતા, હું છે ને ઓલા પાંદડા લઈને આવતા મોડું થાય અને ઓલી મોટર ચાલુ છે ને હું બંધ કરતા હોઉં ને પાણી ક્યાંય વયું જાય.
હા, એવું છે.
હા
આવડા હોય તો મોકલજે પાછો. ક્યાં કામ આમ તો જો સા હવે બળવા આવી તો.
એ વાત સાચી છે, પણ ઓલા ઝીડવું હોય કે ન ઝીડવું હોય કેમ ખબર પડે? હજી લઈને આવે તાર હારે.
હા હા, તું બંધ કરતા જા, મોટર બંધ કરતા.
હાલ હાલ બંધ કરતા હોઉં.
હારા બંધ કરીને દેતા હોય, લાઈટ બિલ મફત જાણે આવતું હોય એમ કરે.
હું કહું ભાઈ ગયા, હું કહું ભાઈ ગયા.
હે એ મોટર બંધ કરવા ગયા આ છે નહીં.
અરે બહાર આવો ને, આયા
હા, લાવ્યા.
આ લ્યો.
ઉકળી ગયું.
નાખો નાખો. એટલે આવા પાંદડા આવતા છે પૂછી.
આ પાંદડા મેં જોયા પહેલી વાર.
હે
આનો સ્વાદ ક્યાંક અલગ જ આવે.
અરે તોડી ને સારી વાસ આવતી હતી એમાંથી.
હે નાથા દાદા,
તો
હા,
આ કલમી ચા હશે.
<laughs> કલમી હશે.
મને એવું લાગે કલમ કરેલી છે.
આ છોડવા કલમ કરેલા છે. ઉકાળો ઉકાળો, લે ફૂંક માર ફૂંક માર, ટાપ કર લે.
આ ઓય બાપા, ગોયા પણ મારે શું કરવા?
રોજી અંદર નો હોય જતો, અંદર નો હોય જતો, લાગી જાય.
લેના ભાઈ, બહુ ઉકાળી સા દેતો આમ નામ તો.
એ નાથા દાદા, ચા બની જ ગઈ છે, પણ મને એમ કે હુકા દાદા આવે ને પછી બધા હારે પીએ.
હા તો આ આવ્યો લ્યો.
લે સંભાળતા આવ્યા લે.
આ આવ્યા હુકા દાદા.
લે લે બનાવી દીધી એમને.
તો
વાહ ભાઈ વાહ.
કેમ પણ?
લા હું હવે સા બની ગઈ, હું ધુમાડો કર્યા કરે તું તે.
ઓય બાપા,
હાલો હાલો ગાળો ગાળો સા હાલો, પછી તલબ બહુ લાગી.
વાહ ભાઈ વાહ.
લાવો નાથા દાદા ચા જુઓ તમે ચા એકવાર.
અરે લ્યો લ્યો લ્યો, હાલે ટપુડા હાલે. ગોવિંદ તને આપી ને ફરીને કેમ?
ફરી મારે પીવી છે. હે, બહુ મજા આવી.
હાલે લ્યો, આનો તો કોટો ચડી ગયો. નાખ નાખ આમાં લે, બસ લે રાખ.
સારી
હા બાકી એક નંબર દેખાય હો.
આપો આપો ફરીને આપો બીજા તમતાર બધાને.
અનોખી સા છે હો બાકી.
બસ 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 બસ. હા ભાઈ,
લાવો ને એ ભાઈ,
હા હા, એ ખાટી.
બસ રાખો બાબા, રાખો રાખો.
બસ બસ.
અનોખી સા છે હે.
ચા એટલે ચા છે હો.
લે ભાઈ, તું નહીં પી?
ઓ તો આનો સ્વાદ ક્યાંક અલગ છે હો, અનોખો સ્વાદ છે કાંઈક.
અરે હું તો મેં બનાવી, હું ન પી એવું બને.
હે
મને તો કાંઈક ખાટો મીઠો સ્વાદ આવે છે.
એ તો તાજા પાંદડાનો છે ને એટલે ખાટો મીઠો.
હા, આજ પણ આમ જો સા એટલે નવીન તરહની સા પીધી હો.
હા હો.
કોની ચા છે એ તો તમે જુઓ નાથા દાદા.
કોની છે?
એના હાથ તો અનોખો હશે હો, તો નવી સા બને ને યાર.
ભાઈ ક્યાં વાળા છે?
બાકી કડક ને મીઠી સા હો.
હે, ચા એટલે ચા બની હો ભાઈ.
હજુ આમાં છે હો.
વાહ તાતા દાદા વાહ, તમે મારી જગ્યા લાવ્યા હો ચા પાવા.
લે લે. હા,
હે, શું થાય છે?
લે.
આજકાલ જોડા નથી ને દાદા?
એ હું આવું હમણાં હો.
હે,
હે?
આવું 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 આવું, 5 મિનિટ તમે ડાયરો જમાવો, હું આવું હમણાં.
ક્યાં જાવ દેતા તો જાવ.
એલા પણ સા તો પીતા જાવ હજી વચ્ચે.
હુકા બાબા, હું હે ને હાથ ભણ્યો ને હાથે હાથ દાર નપાસ થયો બોલો.
હા. હા. હે?
હા, ઓય બાબા,
તો પણ નપાસ તો ક્યાં ભાગ્યો તું?
બરાબર, આવું આવું આવું.
પણ વાત તો પૂરી કર.
ના ના, આવીને વાત પૂરી કરું.
જો બોલો, બાકી સા એમ બની હો તું.
હા હો.
હે?
વાહ, અરે હું સા બનાવ એટલે આમાં કાંઈ ન ઘટે હુકા દાદા.
બાકી સા એક નંબર છે હો.
એ હુકા દાદા, એ હું આવું વાડી માટો મારતા આવું.
હા. હવે બે ને સા પી લે પેલા, અડધી મૂકી દે.
પણ હુકા દાદા અંદર ભૂંદરા છે. એ હું આવું.
પણ બે તો ખરો.
ઓય બાપા, ઓય બાપા.
જો બોલો, આ બધા કેમ ભાગ ભાગ કરે છે?
હવે તો મને નથી ખબર હો હુકા દાદા.
હે?
એટલે હુકા દાદા, એ ઓલા નાથા દાદા બોલાવે કે ક્યાંય ક્યાં હું જોઈને આવું હો.
હા.
હા હા હા.
હા, મારા બેટા સા પીવા આવ્યા કે વાડીમાં રખડવા આવ્યા, કઈ ખબર જ નથી પડતી. એક પછી એક ધોયડા જ જાય છે.
હા તો બાબા, મારું બેટું, હા ગડબડ થઈ ગઈ હતી.
હા,
હું
આ ડબલું એટલે લઈને ગયો તો તું?
તો આમ બહાર જવા તો ગયો તો.
હે,
તો
બહુ કર્યું.
લે ગોવિંદ,
હા
તું આવ્યો?
લા ગોયા તું?
તું ક્યાં ગયો તો?
હું આટો મારવા જતો વાડીમાં, વાડીમાં આટો મારવા જતો, ડોડા જોવા જતો.
હે
મારી પડખે અવાજ આવતો તો તું નતો ને?
હે,
પાકું પાકું. હાશ,
લે
હા યો હવે રાહત થઈ થોડીક.
કેમ તને રાહત?
એ ભૂંદરા પકડીને આવ્યો વાડીમાં.
अच्छा, हमको सिखा रिया है।
લા, તમે વાડીમાં ઉજળ ન કરતા, વાડીમાં ઉજળ ન કરતા, કાંઈક રહેવા દેજો.
એ તમને ખબર છે ક્યાં લાગ્યું હતું ઈ.
પણ અમે ક્યાં ક્યાં ગયા તા? અમે તો બહાર જવા ગયા તા ખાલી.
હે,
તો આ ક્યાં ગયો સાવાળો?
તો
લે આ આવ્યો છો.
લે
બોલો લ્યો, ઈ તો ડોલ લઈને ગયો લાગે.
એ ના ના, એ હું તમને ગોતવા આવ્યો તો
તો
પણ ડોલ લઈને
હે
પણ કઈ દેખાણા જ નહીં મને.
કેમ?
અરે મજા જ બગડી ગઈ હતી મારી તો પેટમાં.
હુકા દાદા હું થાય?
એટલે હું કયો હું કા બા
હે
એ હું આવું હો.
બે તો
ના ના, હું આવું.
હુકા દાદા બેહો.
લે
લે હુકા દાદા ગોળી કાઢી ગયા.
એ વાડીમાં કઈ કર્યું ના ને એમ જોવા ગયા છે.
એટલે નાથા દાદા તમને હું થવા મળ્યું?
લાજો કે કઈ ગયો ડબલું બબલું રાખો તો.
શું થયું તમને?
આવો આવો આવો.
નાથા દાદા ઊભા તો રહ્યો.
લે બોલ, આઈ ગયા.
એ લ્યો બોલો.
ઓય બાપા રે,
ઓય બાપા, ઓય બાપા,
ઓ બાપા રે, ઓ રહેવાતું નથી. ઓય બાપા,
ઓય મારી રે, ગડબડ થઈ ગઈ. ઓય બાપા રે, એ લે ભારે કરી. એક તો ઉતાવળ છે, એમાં પાણી ઢોળાઈ ગયું. ભાઈ પાછું ભરવા જવું પડશે.
ઓહો હો હો, બહુ ઊંડું જવું પડશે હવે, સસલાટી બોલે ઢોળવું પડશે હો. લાય જવા દે હવે. હા લે, અહીંયા કોઈ છે નહીં, અહીંયા બેસી જવા દે. લે એલા કોણ?
એ તો હું નાથો.
એ લે દાદા તમે.
હા હા, આમ આગો જાજે આગો.
એ હારું લે, નિરાતે નિરાતે હો.
એ હા
એ હારું લે.
બાપા પેટમાં બહુ દુખો, ઘણા કરી નાખ્યા હો ભાઈ. આયા ક્યાં તું પડ્યો તો? ભી હોય ને
પેલા એ ગોયા તું ક્યાં અત્યારમાં મળ્યા? હાલ હાલ ગોવિંદ. હા, ઈ વાત તારી હાચી હો ગોવિંદ.
ટપુડા, અહીંયા કોઈ શેરે અહીંયા બેસી જાવી. હે હે, એટલે એટલે અહીંયા અવાજ આવ્યો.
ભૈયા
કોણ લે? એલા એ હું અપુજી. અપુજી
એટલે આ તો અહીંયા છે. હાલ આપણે અમે ગોવિંદ ને ટપુ.
તમે કોણ? લે તમે આવ્યા છો એમ ને?
હા, જવું પડે એમ છે ભાઈ, જલ્દી.
એ હારું હારું, એક આ તો શેઠો વટી જાવ, જાવ જાવ થોડો.
શેઠો હોટાય એમ નથી.
આ
ઢીલા ઢમ કરી નાખ્યા હો.
હવે આ સાયા તો ઢીલા ઢપ કરી નાખ્યા છે આપણને.
હવે કઈક રાહત છે હો.
હા,
હાશ. હા, નાખ નાખ.
હે ભગવાન.
હે નાથા દાદા,
હું કાબો તું હોતન કયો તો?
તો હવે રાહત થઈ.
બોલો લ્યો,
હે
રાહતી ક્યાં કરો?
હા
મને તો ફેર સડવા, હમણાં બાટલા સડાવવા પડશે.
હે
મને તો અનશક્તિ આવી ગયો તો.
હે
મારું પેટ તો જો.
પેટ નહીં, આ સા પીધા પછી છે ને બાપુજી
હા
બધાને આમ જો દોડતા કરી દીધા હો.
હા હો,
ઈ વાત સાચી હો નાથા દાદા, સાયામાં કાંક હશે,
હે હે
સામા કાક હતું ખરું ખરું.
સાયામાં કાંક મિલાવટ હતી.
એ હું કાઢો. હા,
હા,
આ સામાં શું હતું નાખેલું?
તમે મીઠું નહોતું નાખી દીધું ને વધારે?
મીઠું જ કાંઈ નાખ્યું નહોતું,
તો
એ આ તમારી વાડીએ છે, સા તોડવા ગયા તા.
એમાં બધું થયું.
હે
તો ઈ પાંદડા હતા ઈ શેના હતા નાખેલા? અમને એમાં વેમ પડે છે.
લા તું બરોબર હરખા પાંદડા લાવ્યો તો ને?
હા
હું કા દાદા મને ખબર નહીં હો, મને તો સાંજ જેવા લાગ્યા તો તોડીને વી આવ્યો.
હે
હાલ તો, હાલ તો જોઈ, હાલ હાલ હાલ.
હા
હાલો હાલો.
હાલો હાલો, પાંદડા દેખાડ તું મને.
હા જોય બાપા રે. ઓ હુકા બાપા, લે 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 જો બાપુજી
બધા બધા ટપુડા પાંદડા બધા.
એ હુકા દાદા, આ પાંદડા હતા.
જો.
આ બાપા, એ તો અમને ક્યાં ખબર હતી?
પાંદડા કોણે લાવવાનું કીધું તું? એટલે આ પાંદડા તો ઢોરની ઝાડા થઈ જાય તો માણાને તો ન થાય.
હું વાત કરો બાબા તું?
તો આની પડખે ઝાડવું હતું.
લ્યો બોલો,
તો
મેં એને કીધું તું પણ કે લે તકે ના. ઓય બાપા,
ઓય માડી,
તમને ખબર પડે?
તેથી તને ન ખબર પડી?
કાંઈ ખબર પડે છે કે નહીં? તમે મારી નાખશો આમને, મારી
આને ખબર પડી જોઈ ને.
ઓય માડી,
ટપુજી ઠોક.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય માડી, ઓય માડી,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓ હવે લાવા જવા પર લબડી ગયા છે હાવ. હવે
બાપા, મારે જવું પડશે.
ટપુડા,
બાપા,
ટપુડા બહુ માર્યા હો.
ગોવિંદ મારા ઈ તો વાત હાચી, પણ વાય છે નહીં આવે.
હા,
એ ગોવિંદ, એ થઈ ગયું, એની વાસ આવે.
શેના હો, શેના દાવ તને? એટલે હા, મારે તો થઈ ગયું. બોલ, તારે થઈ ગયું, તારું પૂરું થઈ ગયું,
એ ઓય બાપા,
બગડી ગયું તારું તે.
ગોવિંદ, હાલ હાલ હવે ધોઈ આવીએ.
ધોઈ હાલ આવી તો કઈ સા ભાડી છે, બધાને રમાડે ચડાવ્યા.
આ સાયા તો છે ને, સાયા રવાડે ચડાવ્યા. અચ્છા.
ધોયું.